હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આમળા અને હળદરનો એકદમ સરસ જ્યુસ બનાવીશું જે આપણા શરીર માટે તો ઘણો જ ઉપયોગી છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. આમળા અને હળદરનો જ્યુસ બનાવવા માટે મેં અહીંયા છ આમળા લીધા છે અને આમળાને પહેલાં સમારી લઈશું. તો આમળા આપણા વાળ માટે તો ઘણા જ ઉપયોગી છે, તે જ રીતે હળદર સ્કિન માટે ઉપયોગી છે. આ જ્યુસ ઇમ્યુનિટી તો વધારે જ છે, પણ જેને કબજિયાતનો પ્રોબ્લેમ હોય ને તે પણ દૂર કરે છે. તેથી આ જ્યુસ આપણા શરીર માટે ઘણો ઉપયોગી છે. વીકમાં આ જ્યુસ ત્રણ ચાર વાર જ્યાં સુધી આમળાની સિઝન છે ત્યાં સુધી પીવો જોઈએ. તો આમળાને આપણે સમારી લઈશું. જો આ રીતે મેં બધા આમળા સમારી લીધા અને તેમાં એક હળદરનો ટુકડો એડ કરવાનો. હળદર બહુ વધારે પડતી એડ નહીં કરી, એક ટુકડો હળદરનો એડ કરીશું. તો આમળાની તાસીર ઠંડી છે અને હળદરની ગરમ, તેથી આ પરફેક્ટ કોમ્બિનેશન છે. તો આમળા અને હળદરનો જ્યુસ આ રીતે બનાવશો ને તો બહુ ઉપયોગી છે. આપણે મિક્સર જારમાં આમળા એડ કરીને વન ફોર્થ ચમચી જેટલું જીરું એડ કરીશું અને એક નાનો ટુકડો આદુનો એડ કરવાનો. તો જીરું અને આદું એડ કરવાથી જ્યુસનો ટેસ્ટ વધી જશે. એક ડાળખી મીઠા લીમડાના પાનની પણ એડ કરી શકાય. બે ચમચી ગોળ એડ કરવાનો અથવા તો મધ પણ એડ કરી શકાય. એકદમ થોડોક વન ફોર્થ ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને પીસવા જેટલું પાણી એડ કરવાનું અને આ બધી જ વસ્તુને સારી રીતે પીસી લઈશું. અને હવે મેં અહીંયા એક બાઉલ ઉપર ગળણી મૂકી દીધી છે અને તેમાં આપણા જ્યુસને ગાળી લઈશું. પણ જો તમારે પાતળા કપડામાં જ્યુસને ગાળવો હોય તો કપડામાં પણ ગાળી શકાય. ગળણીમાં થોડાક જે આમળાના રેસા જેવું હોય છે તેવું આવતું હોય છે, પણ એ રેસા પણ આપણા શરીર માટે સારા જ રહે છે. તો જો આ ઉપર જે આમળાના કૂચા રહ્યા તેને આપણે બગીચામાં નાખી દેવાના, તો એ ખાતરનું કામ કરશે. તો અહીંયા એકદમ સરસ જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેમાં અડધો ગ્લાસ જેવું પાણી એડ કરી લઈશું. તો આટલા આમળામાંથી ચાર ગ્લાસ જેટલો આમળાનો જ્યુસ બને છે. તો એકદમ સરસ અને હેલ્ધી એવો આમળા હળદરનો જ્યુસ બનીને તૈયાર છે. તો આ રીતે જ્યુસ તમે પણ બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.